નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ. આ તમે જો રસ્તો જોઈ રહ્યા છો એ સુજલામ સુફલામ કેનાલ, એટલે ખરેખર ખેડૂતોને જો વર્ષો પહેલાં જો સપના બતાવવામાં આવ્યા હતા કે આ નહેર ચાલુ થશે તો તમારા કૂવાના અને પાણીના તળ ઊંચા આવશે, પરંતુ એ તો ઊંચા આવવામાં રહ્યા. અત્યારે સૂકી ભટ્ટ, એટલે કે વર્ષો પહેલાં હતી તેવી ને તેવી અત્યારે પણ તમે જોઈ રહ્યા છો, કેમ કે આના અંદર છાંટું પાણી નથી. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આના અંદર પાણી છોડવામાં આવ્યું હતું, જ્યારે લોકસભાની ચૂંટણી હતી તે દિવસે પણ આના અંદર પાણી છોડવામાં આવ્યું હતું. પણ અત્યારે તમે આ નિહાળી શકો છો કે આ નહેરની અંદર એક છાંટું પાણી નથી. એટલે ખરેખર જો ચૂંટણી ટાણે કરવામાં આવેલા વાયદા માત્ર ને માત્ર એક પોકળ સાબિત થઈ રહ્યા છે. તમે પણ જોઈ શકો છો, આ નહેરની અંદર એક છાંટું નથી, કેમ કે સુજલામ સુફલામ કેનાલ વર્ષોથી પણ ખાલી ખમ હતી અને અત્યારે પણ ખાલી ખમ જ દેખાય છે, કેમ કે આ એક ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે અને કરવામાં આવેલા જે વાયદાનો ખરેખર પોકળ સાબિત થઈ રહ્યા છે. તમે પણ જોઈ શકો છો અને આ રોડની ગુણવત્તા પણ કેટલી હલકી, ભ્રષ્ટાચારનું જીવતો જાગતો સબૂત બતાવે છે કે રોડની ઉપર પણ એટલે કોન્ક્રીટની અંદર અત્યારે ધૂળ પણ જોવા મળી રહી છે અને જો બાજુમાં લગાવવામાં આવેલી રેલિંગ પણ અડધી તો તૂટી ગયેલી જોવા મળે છે. તમે પણ વિચારી શકો છો કે આ સુજલામ સુફલામ કેનાલનો મુદ્દો કેટલાય વર્ષોથી હતો અને અત્યારે પણ એનો એ જ છે. આના વીડિયા વારે ઘડીએ સોશિયલ મીડિયાની અંદર ફરતા રહે છે કે નહેરની અંદર પાણી નથી, તો શું જનતા આમાં અંદર પાણી કેવી રીતે લાવે? કેમ કે નેતાઓ તો પોતાના વોટ બેંક માટે વોટ બેંકની રાજનીતિ કરતા હોય છે અને વોટ નજદીક આવે છે, ચાહે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, ત્યારે માત્ર એને કહેવા પૂરતો એક બે દિવસ આના અંદર પાણી આવે છે અને લોકોના મત લઈને પાછળની પાછી એ જ ખાલી ખમ નહેર લોકોને સમર્પિત કરવામાં આવે છે. એ લોકો જ્યારે આ નહેરથી ત્યારે આશા હતી કે ખરેખર આના અંદર પાણી આવશે, કૂવાના અને બોરના તળ ઊંચા આવશે, પરંતુ માત્ર ને માત્ર એ સપના માત્ર ને માત્ર એક ઝાંઝવા સાબિત થઈ રહ્યા છે. કેમ કે તમે પણ જોઈ શકો છો, આ લોહાણા અને રાહથી નીકળતો રસ્તો છે, એના ઉપર પુલ પણ બનાવવામાં આવ્યો છે અને પુલ પણ ખૂબ જ હલકી ગુણવત્તાનો બનાવવામાં આવ્યો છે.